હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે આવી ગયા છે દ્વિતીય વાર્ષિક પાટોત્સવના સ્ટેજ ઉપર. એ પણ કૃષ્ણ જન્મ ઉત્સવની તૈયારી અમે કરીએ છીએ, એના માટે સ્ટેજનું ડેકોરેશન કરવાનું છે. તો બધું કામ નિપટાવી અને સવારમાં મંદિરે આવી ગયા અને મંદિરે પણ અહીંયા જ્યાં પોથીને બધું છે એ સ્ટેજ ઉપર આવી અને બધા જેટલા ફ્રી હતા ને એટલા ફુગા ફૂલાવા માંડ્યા. આમ તો ફ્રી જ નહોતા કોઈ, કારણ કે રસોડામાં પણ એટલા લોકો મદદ કરવાવાળા હતા અને અડધા અહીંયા સ્ટેજ ઉપર હતા, કારણ કે નંદ ઘેર આનંદ ભયો ઉજવવો હોય તો આપણે સરસ મજાના કૃષ્ણ ભગવાનને લઈ આવવા છે, તો આપણે શણગારવું તો પડે ને સ્ટેજને, પછી આખો સભા મંડપ શણગારવો પડે. તો ફટાફટ અમે તો ફુગા ફૂલાવી ફૂલાવીને ઢગલો કરી દીધો અને બાકી બે ત્રણ બહેનોને કીધું કે તમે આ બધું છે ને ડેકોરેશન કરી લ્યો. એટલે જો કેવું સરસ મજાનું સ્ટેજ શણગાર્યું છે ને કેવું મસ્ત રીતે જો તો ખરી, તમને આમ એક વખત જોઈ લ્યો ને તો તમને એમ થઈ જાય કે વાહ, બહુ સરસ છે એમ. તો જો કેમ છો બધા? આજે તો કૃષ્ણ જન્મ ઉત્સવ છે તો ફૂલ તૈયારી થઈ ગઈ છે ને અમે પણ ભરવાડનો વેશ ધારણ કરી અને સરસ મજાનું કાપડુંની પહેરીને આવી ગયા છીએ. ભરવાડના કપડાં પહેરીને આયરાણીઓ બનીને કહે છે ને, તો આખો વીડિયો જરૂરથી જોજો. અને જો તમે પહેલી જ વખત વીડિયો જોતો હોય ને તો ચેનલને લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો જો અમે બપોર પછીની કથામાં આવી ગયા છીએ અને પૂજામાં અમે બેસી ગયા છીએ. મારા ફઈજીની એ પણ યજમાન છે, એટલે અમે લોકો યજમાન પરિવાર છીએ, એટલે અમને પૂજામાં બેસાડ્યા છે વિધિ કરવા માટે. એટલે ફઈ ને હું ને મારા ફઈજીના દીકરાની વહુને અમે બધા પૂજામાં બેસી ગયા છીએ, કારણ કે કથા ચાલુ થાય એની પહેલાં ભાગવત ભગવાનની પૂજા કરવાની હોય. એટલે બધા યજમાન ત્રણ પરિવાર હતા યજમાન, એટલે ત્રણે ત્રણ પરિવારના લોકો અહીંયા સ્ટેજ ઉપર આવી ગયા છે અને સરસ મજાની પૂજા વિધિ કરી અને ધીમે ધીમે હજી કથાનો સમય થતો આવે છે. એટલે મંડળના બહેનોને, કારણ કે આ કથા બહેનોને બેસાડેલી છે એટલે પુરુષોને ન હોય, બહેનોને જ હોય વધારે પડતું, એટલે બધા બહેનોને જ આવવાનું હોય. એટલે બધા બહેનો ધીમે ધીમે જો ટાઈમ થતો જાય એમ આવે છે. અને આજે નંદ ઘેર આનંદ ભયો છે એટલે તો માણસો ક્યાંય સમાવાના નથી, તો પાકું જ છે. પણ હજી આ કથા ચાલુ નથી થઈ, હજી પૂજા વિધિ ચાલુ છે ને, તો હજી એટલું માણસો નથી દેખાતા. પણ તમે આખો વીડિયો જોજો એટલે તમને એમ થઈ જાય કે ઓહો, આટલું પબ્લિક ક્યાંથી આવી ગયું. આપણે પૂજાનો વિધિ ચાલુ હતી ત્યારે તો બહુ ઓછા માણસો હતા, પણ જ્યારે જોવો ને ત્યારે ખબર પડશે.
અને ખરેખર ભાગવત કથા છે ને એમાં એકથી એક ચરિત્ર એટલા મસ્ત આવે છે ને કે કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં એવું નહીં હોય કે એને ભાગવત નહીં ગમતી હોય. જ્યાં ભાગવત કથાનું રસપાન થતું હોય ને એટલે દરેકના હૃદયમાં એક અનોખો આનંદ હોય. શું કામ ખબર? નોખા નોખા અવતાર હોય ને એને અહીંયા સ્ટેજ ઉપર ભજવવાના હોય. તમે જોજો ધીમે ધીમે, કારણ કે બધું તો એક સાથે વિડીયામાં ન આવી શકે, બહુ લાંબો વિડીયો થઈ જાય. એટલે આપણે છે ને એક પછી એક વિડીયો હું જ્યારે અપલોડ કરીશ ને ત્યારે બધા ચરિત્ર આપણે લઈ લેવાના છે. આ કૃષ્ણ જન્મ ઉત્સવ આજે લેવાઈ જશે, પછી ધ્રુવ ચરિત્ર મૂકીશ, પછી આપણે વામન અવતારનું મૂકશું, રાધા કૃષ્ણ લગ્નનું મૂકશું, પછી ત્યાંથી જતાં આપણે ઓલું સુદામા ચરિત્ર, એમ બધા પાત્રો આવશે. જો સરસ મજાના રાસ લેવા માંડ્યા હો. સરસ કીર્તન ગવાતા હોય એટલે પૂરું, એટલે બહેનોને તાન ચડવા માંડે ને બહેનો છે ને રાસ લેવા માંડે. આ એમાંય આ તો છે ને ભગવાનના અર્થે લેવાના હોય ને એટલે હરખ કેમ ના હોય, હોય જ ને. મને તો બહુ આમાંય સરસ મજાના કીર્તન ચાલુ હોય અને એને ડીજેને વાગતું હોય ને ત્યારે આમ પગ છે ને સ્થિર ના રહે, એમ થાય કે દોડીને સ્ટેજ ઉપર રાસ લેવા માંડીએ એમ. તો અમે બધા રાસ લઈને મમ્મીની તો બેઠા છે. હું તો મમ્મીને કહ્યું ને કે હાલો ને, મમ્મી કે ના ના ભાઈ, અમે થાકી જાય કે. એટલે બધા જ યજમાન પરિવાર છે ને એ આગળ રાસ લેવા માંડ્યા, કારણ કે હજી કથા ચાલુ નથી થઈ ને એટલે સાંભળવાવાળા હજી બહેનો હજી એટલા બધા આવ્યા નથી. અને બહેનોને એવું હોય ને કે બધું કામકાજ કરીને જઈએ તો પાછળ આપણે ચિંતા નહીં એમ. પછી છેક આખો નંદભયો પૂરો કરીને જાહું, એટલે બધા બહેનોને એમ હોય ને કે કામકાજ કરીને પછી જ જાહું એમ. તો જો અમે પણ આજે કાપડું ને પૈણું ને પહેર્યું છે. ક્યારે આવો વેશ બહુ પહેરતા ના હોય ને એટલે આવડે નહીં સાચો તો, એટલે હસતા નહીં હો. જે લોકો મારા યુટ્યુબ ફેમિલીવાળા છે ને એને ખાસ કહી દઉં કે જે મારી લાઈફમાં રોજ આવતા હોય, જે મને આવી રીતના એક સભ્યની જેમ ઓળખતા હોય, એને એક ખાસ કહેવાનું કે હસતા નહીં, કારણ કે એ આ મારો પહેરવેશ નથી ને એટલે મને એટલું બધું પહેરતા ન આવડે. એટલે મારા આ પહેરવેશમાં છે ને તમે હસતા નહીં. મને તો છે ને આ વિડીયો અપલોડ કરીને તો મને એકલા એકલા હસવા આવશે કે આ બધા જોવે ને તેમ કે ઓહો, આ સોનલ બેને બાકી એક પછી એક રૂપ ધારણ કર્યા છે હો, પણ જોયા જેવા. એટલે બધા જો રાસ લઈ અને કથામાં બેસી ગયા છે ને ધીમે ધીમે હજી અમે તો થાકી ગયા હતા એટલે અમે બેસી ગયા ને હજી રાસ તો ચાલુ જ છે હો. એટલે પછી જો અમારા સગાવાળાને બધા આવ્યા હતા એ બધા બેઠા છે. તો જ્યારે ભાગવત સપ્તાહનું આયોજન થાય ને તો આપણે બધા બહુ ભાગ્યશાળી હોય ને એ જ ભાગવત સાંભળી શકે.
આપણા ઓલા જન્મના કર્મ હોય ને ત્યારે જ આપણે ભાગવત સપ્તાહ સાંભળવા મળે હો. અને આ વાત સાચી છે. અને ભાગવત છે ને માથે ત્યારે જ લેવા મળે કે કેટલાય જન્મોનો ઉદય થયો હોય ને ત્યારે આપણે ભાગવત ભગવાનને માથે લઈ શકીએ. પોથી યાત્રા કહીએ ને આપણે, પોથી માથે લઈ શકીએ. તો જો બધી અમારી ભરવાડી બહેનો આવી ગઈ છે, મહિલા મંડળની બહેનો, જોયું? બાકી આમ આમ વિડીયો ઉતારતા મોઢા મલકા માંડે હોય કે આવ્યા સોનલબેન હોય કે હમણાં તારે ફોન લઈને. જો કેટલા બધા હરખમાં છે. આમ તો જો એના ચહેરાઓ તો જો કેવા સ્મિતથી આમ છલકતા હો, મજા જ આવ્યા રાખે. અમારા મંડળના બહેનો છે ને એનું કામ બહુ ઊંચું છે, સેવામાં એવા દોડી દોડીને સેવા કરે. અને જો કથા વાર્તાની ધૂન ચાલુ થઈ ગઈ છે, હવે કથા થોડીક વારમાં ચાલુ થઈ જશે. એટલે મમ્મીને એમ કહું વગાડવા, હું હવે તમે કરતાલની દીધી છે એ રાખવા દીધી. એટલે જો એ બધા વગાડ છે. મારા બે ફૈજી છે અને મારા મમ્મી છે, અને પાછળ છે એ પણ મારા ફૈજીના દીકરી ને ફૈજીના દીકરાની વહુ છે અને હું છું. તો છે ને જો તો તારે ધાનમાં ચાલો હવે અમને છે ને આરતી કરવા બોલાવ્યા છે. કથા શરૂ થાય ને એની પહેલાં આપણે ભાગવત ભગવાનની આરતી કરવાની હોય. તો કે દીવડા જગમગ જગમગ થાય, આરતી ભાગવત ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ભાગવત ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. મિત્રો, જ્યારે ભાગવત સપ્તાહનું આયોજન ક્યાંય પણ થાય ને ત્યારે એક માહોલ અલગ જ ઊભો થાય, કારણ કે એમાં ભગવાનનો વાસ હોય. એટલા દિવસ તમે જોજો એટલો આનંદમાં હોય, એટલું આમ કુદરતી વાતાવરણ જ બદલી ગયું હોય ને આજુબાજુનું, કે તમને એમ થાય કે ખરેખર અહીંયા ભગવાનનો વાસ છે એમ. તમને પણ ગમે એવા વહેલા ઉઠીને દોડી દોડીને કામ કરતા હો ને તો પણ તમને થાક ના લાગે, આનંદ જ રહે સવારથી સાંજ સુધી. કે આમ દોડી દોડીને કામ કરીએ ને તોય તમને એમ થાય કે નહીં હજી આ કરવું, આ મગજમાં થાક હોય જ નહીં, મગજમાં છે ને આનંદ હોય એટલે તમને થાક ન લાગે. એટલે આરતી પૂરી થઈ ગઈ ને એટલે હવે કથા ચાલુ થઈ ગઈ. હવે અમારા સાંખ્યોગી માતા દક્ષાબા છે ને એના મુખારવિંદથી સરસ મજાનું એની અમૃત વાણીમાં એના સરસ મજાના શબ્દોથી ભાગવતનું પારાયણ થાય છે. કેટલા બહેનો આવી ગયા જો, મેં કીધું હતું ને તમને. હજી જુઓ, હજી જુઓ, નંદભૈયો આવવા દ્યો, હજી નંદભૈયાનો ટાઈમ થવા દ્યો એટલે આ બધુંય ભરચક હશે. કારણ કે અમે અંદાજ લગાવ્યો હતો જ કે આજે બહુ ઝાઝા બહેનો હશે, કારણ કે નંદ ઉત્સવ હોય ને એ બધાને પ્રિય હોય. એટલે બાઈઓને લાગતે વખતે બધાને કહી દે કે નંદ ઉત્સવ છે, આજે આવજે, એક આજ વહેલી આવી જાજે, આજે આવજે આવજે. આખો સભા મંડપ ભરાઈ ગયો જો.
એટલે નંદ ઉત્સવ હોય ને એટલે બધાને છે ને રાહ જ હોય, ક્યારે આવશે, ક્યારે આવશે નંદ બાવા, ક્યારે આવશે વાસુદેવ, ક્યારે આવશે ટોપલામાં લઈને કૃષ્ણને. એટલે બધા જ રાહ જોવે છે. અને આ ટૂંકમાં પતાવવાની હોય કથા, એટલે ટૂંકમાં બધા અવતારો પણ ફટાફટથી આવતા હોય, સ્કંદ પણ ફટાફટ બહેનોને સમય મર્યાદા લઈને પૂરા કરવાના હોય. પણ અમારા સાંખ્યોગી દક્ષાબા છે ને, સાંખ્યોગી દક્ષાબા, એના મુખેથી ભાગવત ઘણી વખત વંચાઈ ગઈ છે. અને ખરેખર ટૂંક સમયમાં એ એકો એક અધ્યાય, એકો એક ચરિત્ર પૂરું કરવું ને એ બહુ અઘરું છે. તમે જોજો, આપણે ભાગવત જ્યારે 7 દી સુધી ધામધૂમથી કરીએ ને ત્યારે આપણે ભાગવત માન પૂરી થાય. તો આ એક પણ અધ્યાય મૂક્યા વગર, એક પણ સ્કંદ મૂક્યા વગર ભાગવત વાંચવી ને એ બહુ અઘરી છે. તો એ બહુ તનતોડ મહેનત કરે છે કે આપણા જે ભક્ત બહેનો છે એને કોઈને કોઈ રીતે કથાનું રસપાન કરે. તો જો બધાય કેવા ઇંતજારીમાં છે, બધાય કેવા ક્યાંથી છે કે અમે દૂરથી આમ આખું સ્ટેજ આમ ચીરીને જવાનું છે. તે જો બધાને બેસાડે ને બધાની નજર છે ને વાત છે હો, વાસુદેવ ટોપલામાં લઈને આવે છે ને. જો નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય જય કનૈયા લાલ કી. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય જય કનૈયા લાલ કી. હાથ દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી. યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી, યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી. પાછળ બધી ગોપીઓ ઘેલી થઈ છે, જો ભરવાડો બધી આયરાણીઓ ભરવાડો બની છે અને કેવી ઘેલી થઈ અને ભગવાન આવ્યા છે ને તો તારે તાને ચડ્યા છો બધાય. એવા આનંદમાં છે, એવા આનંદમાં છે ને કે એનું કોઈ આમ ભાન ભૂલી ગયા એમ કહું ને તો હાલે. અને એમાંય પ્રસાદી તમે જોજો, ઘરે તમે કેટલી પ્રસાદી ખાઓ, કેટલી ચોકલેટ ખાઓ, એનો આનંદ છે ને એના કરતાં તમને જે આ નંદ ભયો હોય ને એમાં જે ચોકલેટું ને ઉડતી હોય ને એ લેવાની પ્રસાદીની કોઈ મજા આવે. જોજો તમે, જોવો જોવો, તમને મજા જ આવ્યા રાખશે. કારણ કે આ પ્રસાદીની ચોકલેટ ભલે ને પાવલીની હોય પણ એનું મહત્ત્વ કેટલું વધી જાય, હે? સમયે સમયે મહત્ત્વ કેટલું વધી જાય છે કે આ સામાન્ય રૂપિયાવાળી ચોકલેટ છે તે એની કિંમત તો જો આજે કેવડી થઈ ગઈ, કારણ કે એ ભગવાનના અર્થે વપરાણું છે. ભગવાનના અર્થે જે પણ વસ્તુ વપરાય ને એની કિંમત તો વધી જ જાય છે. એટલે તો કહેવામાં આવે છે કે હંમેશા ભગવાનના ગમતા થઈને રહીએ ને તો ભગવાન આપણી સાથે છે જ. તો નંદ બાવા તો લઈને વયા ગયા છે કાનુડાને સ્ટેજ ઉપર અને એને તારે કાનુડાને તો જુદી જુદી છાબુ આવી છે અને લાણિયું વેચાય છે ને હો, તારે ચોકલેટોની લાણી વેચાય. અહીંયા તો તારે બધી ભરવાડો અને આયરાણીઓને તારે રાસ લેવા મંડી ગયું છે. આમ તો જો કેવા સરસ મજાના ગોપીયું ઘેલિયું બની ગયું. જો કૃષ્ણ જન્મથી ગોપીયું ઘેલી બની ગયું એને તારે આ યશોદાના આંગણામાં આજે અતિ આનંદ ભયો છે કે કોઈને ભાન નથી એવા રાસમાં ગુલતાન થઈને બધાય રાસ લે છે. જો આ કાપડું ને પૈણું ને પહેરીને જે કોઈ દી પહેર્યું ના હોય ને એ પહેરીને રાસ લેવા એટલે બહુ અઘરું થઈ પડે હો. એ તો અમે પહેર્યા હોય ને એટલે અમને ખબર હોય, કારણ કે આ આપણો પહેરવેશ નથી, છતાંય આ ભગવાનને અર્થે આવા કપડાં પહેરીને એટલે અલગ જ આનંદ હોય ને. આ કપડામાં તો જોજો દરેક સ્ત્રી બહુ સુંદર લાગશે. એમ કેમ? તો કે આ આપણા ભગવાનના કુટુંબનો છે ને પહેરવેશ, એટલા માટે દરેક સ્ત્રીએ જે આ કાપડું ને પૈણું ને પહેર્યા હોય ને એટલે આ છે ને બહુ સરસ જ લાગે, એમાં કોઈ શંકાને સ્થાન નથી એમ. તો જો ઉપર સ્ટેજ ઉપર એ આપણે ભગવાનને વધામણા થાય છે અને ફૂલોથી વધાવે છે અને ઉપર સ્ટેજ ઉપર એવો સરસ માહોલ છે અને સ્ટેજ ઉપર તો બધા ના સમાય, યજમાન પરિવાર હોય અને આપણે નીચે જો બધા કેવા ઘેલા બની ગયા. જો હેપી બર્થડે કૃષ્ણા, વાહ કેવું સરસ છો લખ્યું જો, એ પણ આખું ફૂલોથી હો. અને આ સ્ટેજનું ડેકોરેશન તો જુઓ તમે, આમ ચિત્રો તો જુઓ કનૈયાના કેવા સરસના છે, આમ નજરેથી હટતા નથી. Happy birthday Kanaiya, happy birthday મારા કાનુડા. જો બધાય કાનુડો તો હિંચકે છે અને બાકી આખું ગોકુળ ઘેલું બન્યું છે આજ તો. આખું એટલે આખો સભા મંડપ ઘેલો થઈ ગયો છે. સભા મંડપ જાણે આખું ગોકુળ ગામ બની ગયું હોય ને એવું દ્રશ્ય દેખાય છે. જો અતિ આનંદ ભયો આજે મારે આંગણે કનૈયો આવ્યો. જો જો તમે આ બધા કેવા રાસ લે છે. હો હો હોના તાનમાં હવ તારો ગુલ તાન થઈને નાચે છે. જો કેમ ના નાચે ભાઈ, આજ તો યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કી. જો કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીજન ઘેલા બન્યા છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીજન ઘેલા બન્યા છે. ઘરના તે કામકાજ પડતા મૂકીને આવ્યા કનૈયા વધામણામાં, ગોપીજન ઘેલા બન્યા છે. જો કેવા સરસ મજાના રાસ લે, કોઈ દી લીધા આપણે આવી રીતના રાસ? એક સરખા એને પેણા પહેરેલા છે ને કેટલી દરેક સ્ત્રી બહુ સુંદર લાગે છે. જો ખરેખર વખાણ નથી કરતી, અમે બધા બધા અમને એમ કહેતા કે તમે આજ કેટલા મસ્ત લાગો છો, તમે આજ કેટલા મસ્ત લાગો છો એમ. એટલે આજ તો જો સરસ મજાનો નંદ ભયો છે, તો જો બધા કેવા નાચે છે. જો કેવા સરસ એકાબીજાને ફૂલો ઉડાડે છે અને ભગવાનને ફૂલો ઉડાડે છે અને વાહ વાહ. જો બાજુમાં એક નાનકડો બીજો કાનુડો છે. તો ખબર નહીં સપ્તાહના દિવસો છે ને ફટાફટથી કેમ વહી જાય ને એ ખબર ના પડે, સવારથી સાંજ કેમ પડી જાય ને હરખમાં ને હરખમાં. તો નંદભયો બહુ ધામધૂમથી ઉજવો, બહુ ધામધૂમથી ઉજવો કે એની વાત પૂછોમાં. પછી તો કે બધાને પ્રસાદ લઈને જ જવાનું, પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું જ નહીં. ટીંબાવાડી મહિલા મંડળના બહેનો સાંખ્યોગી માતાઓનો ખૂબ આગ્રહ છે. જયશ્રીબા, કૈલાસબા, દક્ષાબા, અપેક્ષાબા અને માનસીબા, આ બધા રોજ તે કહે જ છે કે દરેક લોકો જેટલા બહેનો છે એ બધા સાંજે પ્રસાદ લઈને જ જાજો. કથા પૂરી થાય એટલે પ્રસાદ લીધા વગર કોઈ જાતા જ નહીં, કારણ કે પ્રસાદ પણ અમે બહુ બનાવીએ છીએ તમારા લોકો માટે, તો જરૂરથી પ્રસાદ લેજો. આ એનો એટલો ભાવ છે, એટલો આગ્રહ છે અને સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે. તો જો બધા બહેનો પ્રસાદ લઈને જશે તો આમ સાંજ કેમ પડી ગઈને ખબર જ ના પડી અને કૃષ્ણ જન્મ ઉત્સવ પૂરો થયો.